શ્રી બોલ, શ્રી. શ્રી.
ટ્રી બોલે છે.
ટ્રી નહીં, શ્રી, શ્રી.
ટ્રી.
શ્રી.
ટ્રી.
ગુરુ.
ગુરુ.
ચરણ.
ચરણ.
ચરોજ રજ.
ચરણ.
નિજ મન મુકુર સુધાર. બોલ, નિજ.
નિજ.
મન.
મન.
મુકુર. સુધાર. શ્રી ગુરુ ચરણ ચરોજ રજ, શ્રી.
દાદા મંદિર જતા.
નિજ મન મુકુર સુધાર.
એટલે મંદિર જતા કોલે મંદિરમાં. ના ના, હતું ના બધા વાહ, મોટો હવન બનાવ્યો.
શું બનાવ્યું?
હવન.
હવન મોટો કર્યો તો. આપણે શું બનવાનું છે? police.
police.
ઈમાનદાર police, ઈમાનદાર police. કેવા? પહેલાં તો આપણે એક મનુષ્ય બનવાનું. શું બનવાનું? મનુષ્ય. કેવો? ઈમાનદાર મનુષ્ય હો.
ઓલો કાઢેલું હોય ને, ત્યાં ત્યાં આખો તપલી ખાધી ખળગા.
હા હા પછી છે ને,
આ એક એક બાટલો આવે.
શેનો?
હા, કલર આપણે એક જ આવે, અલગ અલગ ના.
અલગ અલગ આવે ને.
આ એકમાંથી પાંચ લેવા.
પાંચ લેવા છે? કોને લેવા?
અહીંયા વેતન હોય ને તો પાંચ આવે.
હા. હા. શ્રી, હવે ફરીથી બોલ, શ્રી.
શ્રી.
ગુરુ ચરણ ચરોજ રજ.
ગુરુ કરે કરે.
નિજ મન મુકુર સુધાર.
ઓલો મોટો દંડો થઈ ગયો ને.
કયો? એ ઝંડો આપણો. આપણે છે ને દિલ્હી જવાનું છે, ત્યાં ઓફિસ કરવાની, ત્યાં પછી ઝંડો ટેબલ ઉપર મેકવાનો.
બે લાંબો લગાવવાનું હોય, એમ ન આવે.
હે?
આ એક એક આમ હોય, એક આમ હોય.
આમ આવે, બે આવે, બે આવે ક્રોસમાં.
એમાં ગોપાલ ધામમાં જતો ને, તો આવડો મોટો દંડો લગાવ્યો, આવડો.
હમ હમ. એમ, હા હા, મજા મજા આવી ગઈ ને. હેલો દોસ્તો, અબ કલ
પછી ના વેચલા હતા લાર બધા.